ડિજિટલમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરની અંદર જુદા જુદા વિસ્તારમાં રબારી સમાજના ખૂબ મોટા નેહડા છે. એમાંનો એક ચાંદખેડા વિસ્તાર, જેમાં આપણો ચાંદખેડા રબારી સમાજનું એક ગામ પણ છે ચાંદખેડા, તેમાં આજે આવ્યા છીએ ત્યારે દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ ચાંદખેડા દ્વારા ખૂબ સરસ શિક્ષણમય વાતાવરણ બનાવવામાં આવે છે. રબારી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવે છે અને એક છેલ્લા 2015ની સાલથી આ શિક્ષણમય વાતાવરણ બને એના માટે ગ્રુપની સ્થાપના પણ કરવામાં આવી છે. તેના ફાઉન્ડર મેમ્બર આપણે કેતનભાઈ દેસાઈ ગામ આંકવા, વાલજીભાઈ દેસાઈ ગામ સાતુસણા તથા લલિતભાઈ દેસાઈ કંસારા કોઈ, આ ત્રણ ફાઉન્ડર મેમ્બરે સરસ મજાનો એક વિચાર લઈ અને શિક્ષણમય વાતાવરણ બને એના માટે શરૂઆત કરી હતી. તો આપણી સાથે તમામ મિત્રો જોડાયા છે, તમામ યુવાનો, તમામ યોદ્ધાઓનો આપણે પરિચય લઈશું અને પહેલા શરૂઆત કરીએ છીએ. કેતનભાઈ દેસાઈ, આપનો પરિચય આપશો?
મારું નામ કેતન અમૃતભાઈ દેસાઈ, ગામ આકવા અને રહેવાનું ચાંદખેડા છે અને દ્વારકેશ ગ્રુપના ફાઉન્ડર મેમ્બર છું.
જી, આપનો રાજકીય પરિચય પણ આપતો તો વધુ સારું.
રાજકીય પરિવાર પરિચયમાં અમદાવાદ શહેરના ઉપપ્રમુખ છું. અત્યારે હાલ કોંગ્રેસમાં મારો હોદ્દો એ છે.
જી, આપની સાથે બીજા પણ મિત્ર વાલજીભાઈ જોડાયા છે. વાલજીભાઈ, આપનો પરિચય આપશો અને
મારું નામ દેસાઈ વાલજીભાઈ અમથાભાઈ, ગામ સાતોસણા, બોર્ન ટુ ચાંદખેડા. ચાંદખેડામાં છેલ્લા 40 વર્ષથી રહીએ છીએ અને આ 2015થી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપનો વિચાર આવેલો અને શરૂઆત કરેલી. શિક્ષણનું વાતાવરણ ચાંદખેડામાં બને એ માટે પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ 11 વર્ષથી.
જી, આભાર. બીજા પણ મિત્રો છે, એમનો પણ પરિચય લઈએ છીએ.
મારું નામ બાબુ દેસાઈ છે ને છેલ્લા 40એક વર્ષથી હું અહીંયા રહું છું. મારું મૂળ વતન મેરા ગામ છે અને આ એજ્યુકેશન જે ગ્રુપ, દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ શરૂ થયું 2015થી, એની સાથે અમે જોડાયેલા છીએ. શિક્ષણની પ્રવૃત્તિઓ અને સામાજિક અને આર્થિક પ્રવૃત્તિઓ અને રાજકીય પ્રવૃત્તિઓમાં પણ આ જે ગ્રુપ છે એ આડકતરી રીતે પણ એને ઉપયોગી થાય એ પ્રવૃત્તિ સાથે અમે જોડાયેલા છે. હું નેશનલ લેવલે ટ્રેનિંગનું કામ કરું છું. ગ્રામ વિકાસને ધ્યાનમાં રાખીને જે કંઈ ટ્રેનિંગો ચાલે છે એના મારો વ્યવસાય જે છે તાલીમ આપવાનું કામ છે.
જી, આભાર. આપનો પણ પરિચય આપશો?
હું રાજુભાઈ બળદેવભાઈ દેસાઈ, ગામ સેદેડી, છેલ્લા 40 વર્ષથી ચાંદખેડામાં રહું છું. રબારી સમાજમાં શૈક્ષણિક ક્ષેત્રે ઘણી પ્રગતિ થાય એ આશ્રયથી આ ગ્રુપનો હેતુ સ્થપાયેલો હતો. એની સાથે સંકળાઈ અને સમાજ સેવા કરવા માટે ઉદ્દેશ્ય ધરાવું છું.
મારું નામ દેસાઈ ઈશ્વરભાઈ કાળાભાઈ, ગામ અડાલજ, હાલ રહેવાનું ઝુંડાલ અને દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં હું મેમ્બર છું.
મારું નામ જયેશ ગોવાભાઈ દેસાઈ, ગામ કાલરી, દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં જોડાયેલું છું. ઓએનજીસીમાં હાલ સર્વિસ ચાલુ છે.
મારું નામ કેતન જીવાભાઈ દેસાઈ, ગામ વાયણા, ચાંદખેડા વોર્ડ પ્રમુખ તરીકે બીજેપીમાંથી જવાબદારી અને દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં શરૂઆતથી જ જોડાયેલા છીએ.
જી, આભાર.
મારું નામ દેસાઈ વિહાભાઈ ઈશ્વરભાઈ, ગામ કાલરી. છેલ્લા 5 વર્ષથી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ સાથે જોડાયેલું છું.
મારું નામ દેસાઈ સંજયભાઈ રણછોડભાઈ, ગામ ઇટાદરા. દ્વારકેશ ગ્રુપમાં છેલ્લા 8એક વર્ષથી જોડાયેલા છું.
મારું નામ અમરતભાઈ રઘુનાથભાઈ દેસાઈ, ગામ પીંપળજ અને છેલ્લા 5 એક વર્ષથી દ્વારકેશ ગ્રુપમાં અમે જોડાયેલા છીએ.
મારું નામ દેસાઈ વિનોદભાઈ નાગજીભાઈ, ગામ બોકોલી. દ્વારકેશ ગ્રુપ જોડે છેલ્લા 11 વર્ષથી જોડાયેલો છું. હું ગુજકોમાસોલ ગાંધીનગર ખાતે એકાઉન્ટ ઓફિસ તરીકે ફરજ બજાવું છું અને સંગઠન અને સેવાકીય પ્રવૃત્તિ દ્વારકેશની મને ગમે છે અને અમે આ રીતે જોડાયેલા છીએ. ઓકે, જય દ્વારકાધીશ.
ધવલ હીરાભાઈ દેસાઈ, મારું ગામ અડાલજ. હાલ પોતે એકાઉન્ટન્ટ છું અને છેલ્લા 11 વર્ષથી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ સાથે સંકળાયેલો છું.
મારું નામ ચેતન ભુરાભાઈ દેસાઈ, ગામ કિયોલ. હું છેલ્લા 11 વર્ષથી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં જોડાયેલો છું.
રબાઈ સહારભાઈ નાગજીભાઈ, ગામ બાઠોર. હું છેલ્લા 2015થી જોડાયેલો છું શિક્ષણમાં. જ્યારે આ મિત્રોએ ચાલુ કર્યું તે દિવસથી શિક્ષણના હેતુથી સમાજમાં અને ચાંદખેડા વિસ્તારમાં અંદર જે રબારી સમાજના જે પણ નાના પ્રવૃત્તિઓ શિક્ષણ લગી અમે આ ગ્રુપ કરી રહ્યા છીએ. એટલે તમામ મિત્રો સાથે જોડીને અમે આ ગ્રુપ ચલાવી રહ્યા છીએ.
મારું નામ ગોવિંદભાઈ જીવણભાઈ દેસાઈ, ગામ ધર્મોડા, રહેવાનું જનતાનગર. 30 વર્ષે રહીએ છીએ અને મકાન લેવેચનું કામકાજ છે અને દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં સભ્ય છું.
નિશાંત રાજેશભાઈ છે, ગામ લવારપુર. દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં હું છેલ્લા 8 વર્ષથી જોડાયેલો છું. હું ખીમજી રામદાસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્રાન્ચ મેનેજર તરીકે 7 વર્ષથી કાર્યરત છું અને આ ગ્રુપમાં બાળકોને અમારો ઉદ્દેશ છે કે સારી એવી પ્રવૃત્તિઓ આગળ એમના ભવિષ્યમાં એ લોકો જોવે અને આવું શીખે, તેથી આ યુવાનો મળીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
નામ અલ્પેશ લીલાભાઈ રબારી, ગામ ચાણસ્મા અને ઘણા સમયથી અમે આ દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં જોડાયેલા છીએ.
આભાર. મારું નામ નિર્મલ જયરામભાઈ રબારી, ગામ લોર. હું છેલ્લા 8એક વર્ષથી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં જોડાયેલો છું અને ખૂબ દ્વારકેશ એજ્યુકેશન આવીને આવી પ્રગતિ અમારે આગળ કન્ટિન્યુ મોટા પાયે થાય, દરેક અમદાવાદના દરેક શહેર સુધી અમારી પ્રવૃત્તિ પહોંચે એ બદલ.
મારું નામ કાનજીભાઈ રણછોડભાઈ, ગામ સેણુજ, રહેવાનું ડી કેબિન. અમે ઘણા સમયથી આ ગ્રુપમાં જોડાયેલા છીએ. જય દ્વારકાધીશ.
મારું નામ અજમલભાઈ શકરભાઈ રબારી અને ઘણા ટાઈમથી અમે દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપથી જોડાયેલા છીએ અને ઘણા ટાઈમથી પ્રવૃત્તિ કરીએ છીએ. અને
મારું નામ રમેશ જયરામભાઈ રબારી, ગામ ત્રાગડ. છેલ્લા હું 11એક વર્ષથી દ્વારકેશ ગ્રુપમાં જોડાયેલો છું અને સમાજમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જાગૃતતા આવે એના માટે સરસ એવો પ્રયાસ કરીએ છીએ દ્વારકેશ ગ્રુપમાં. એમાં સાથને સહયોગ આપીએ છીએ અને અત્યારે હાલમાં મારું the social club digital માર્કેટિંગનું digital માર્કેટિંગના ચાલુ છે અને ડીટીડીસી ઇન્ટરનેશનલ કુરિયર સાથે મારો પોતાનો વ્યવસાય છે.
ધરમસિંહ રબારી, ગામ દેદિયાસણ, ચાંદખેડામાં છેલ્લા 10 વર્ષથી રહું છું. અમદાવાદ યુનિવર્સિટી ખાતે એન્જિનિયરિંગમાં પ્રોફેસર છું અને દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું.
મારું નામ દેસાઈ અશોક ગણેશભાઈ, ગામ મારું લીચ, અને હું પણ છેલ્લા 11 વર્ષથી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ સાથે જોડાયેલો છું અને આ જ દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ થકી હું આજે ગુજરાત સરકારમાં અમદાવાદ સિટીમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું.
રતન બળદેવભાઈ રબારી છે, ગામ નદી શાળા. હું દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ સાથે છેલ્લા 11 વર્ષથી જોડાયેલો છું અને આ દ્વારકેશ ગ્રુપના લીધે જ હું હાલ રેવન્યુ તલાટી તરીકે આણંદમાં ફરજ બજાવું છું.
મારું નામ વિરમભાઈ વિહાભાઈ રબારી, ગામ રાતેજ. હું છેલ્લા 10થી 11 વર્ષથી દ્વારકેશ ગ્રુપ સાથે જોડાયેલું છું. હાલ રહેવાનું અહીંયા ચાંદખેડા જનતાનગરમાં છે.
ઈશ્વરભાઈ ભીખાભાઈ દેસાઈ, ગામ ચાંદખેડા, મૂળ વતન. હું આ દ્વારકેશ ગ્રુપ સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલો છું અને હાલ ઓએનજીસી કંપનીમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું.
ભાતીભાઈ જગમલભાઈ રબારી, ગામ ઈયાવા, રહું છું જગન્નાથ. છેલ્લા 11 વર્ષથી દ્વારકેશ ગ્રુપમાં જોડાયેલો છું.
જોરદાર.
મારું નામ બાબુભાઈ લેવાભાઈ રબારી, હું છેલ્લા 10 વર્ષથી દ્વારકેશ ગ્રુપમાં જોડાયેલો છું.
મારું નામ વિહાભાઈ નથુભાઈ રબા દેસાઈ છે. મારું ગામ ગોજારિયા, રહેવાનું ચાંદખેડા છે છેલ્લા 15 વર્ષથી અને ચાંદખેડા ગ્રુપ સાથે 11 વર્ષથી જોડાયેલો છું અને મારે વ્યવસાયમાં ડેકોરેશન અને ઇવેન્ટનું કામકાજ છે અને લાકડિયા મિત્ર તમારા બંનેનો અમે દ્વારકેશ ટીમ વતી આભાર માનીએ છીએ.